જય નીલકંઠ મહાદેવ, મા ભવાની ભગવતી પરાંબા શક્તિ ભવાની માત કી જય. શિવજી ભગવાન ભોળાનાથ હરિ ઓમ નમો ભગવતે મા રુદ્રાય નમઃ. ગમ ગણપતિ નમઃ. ઓમ હનુમંતે નમઃ. કુરવાનંદીશ્વર ભગવાન કી જય હો. જય ભોળાનાથ, જય ભગવાન. શીતલે માત કી જય. કાળ ભૈરવાય નમઃ. ઓમ નમો ભગવતે શેષનાથ દેવતા યમરાજ ભગવાન કી જય હો. સરસ મજાનો સુંદર પ્રભાતના પોર અને સુંદર મજાના પક્ષીઓ કલરવ કરે છે. પક્ષીઓ પણ ઉડીને જવા માટે તૈયારી કરતા હોય છે. સવાર થાય એટલે એને પોતાને ખબર પડી જાય કે હવે આપણે જાગવાનું. મનુષ્યને જેમ સવાર પડે એમ ગોદડા ખેંચે, એમ પક્ષીઓ પશુ પક્ષીઓ બધાને એવી ઈશ્વરે સારી બુદ્ધિ આપેલું હોય કે તેઓ પોતાની રીતે જાગૃત થઈ જાય, શાંત પડે એટલે પોતાને માળે આવી જાય. આ પક્ષીઓ સુંદર મજાના ચકલાઓ સી સી કરે છે. તો ઈશ્વરે બધાને આવા નિર્માણ કરીને અહીંયા ધરાતળ ઉપર મોકલેલા છે. પણ મનુષ્ય ખૂબ જ્ઞાની હોવા છતાં તેઓ અંધકારની અંદર, અંધકારની ગરિમાની અંદર ધકેલાઈ જતા હોય છે. કારણ કે મનુષ્યનો દેહ તો ફરી ફરીને મળે નહીં, મળે નહીં વારંવાર. ભાઈ તું ભજી લેને કીર્તાર. તો આવા ઈશ્વરના સવારના પોરમાં ભજન કરવાથી મનુષ્યનું જીવન સાર્થક થાય, સફળ થાય અને ફરીને મનુષ્યનો જન્મ મળે છે. ઓમ નમો નારાયણ.